મારો તો ગમે નહીં, હું પ્રોગ્રામમાં જાઉં ને મારી ભલામણ એક જ હોય કે એક માને ને બાપને બાપુ સાચવજો. મા બાપ જેવા બાપુ ભગવાન દુનિયામાં ક્યાંય છે નહીં. પછી ભલે તમે આવા મંદિરો બનાવો, રૂપિયા નાખો, વાપરો, કથાઈઓ બેહાડો, જે કરતા હોય કરજો, પણ માને ને બાપને બાપુ જાળવજો. અને વ્યસનથી આઘાર્યો અને કુટુંબ પરિવારમાં એકતા રાખો, બસ બીજી કોઈ કરવાની જરૂર નથી. બધી એને ખબર છે તમે શું કરો છો એ. એટલે મા બાપને આંતરડી જો બાપુ તમે ઠારશો ને, વિધિના ચકરડા ફરી જાય, એ આપણી ગેરંટી. મા બાપ જેવા પાત્ર ને એમાંય મા છે ને બાપુ, એ વાતો બધી આપણે આગળ કરશું, તમારી જેટલી મોજ હશે એટલી. અને આ વાંહે બેઠો છે ને એમાંથી ને આ પાંચસો પાંચસો રૂપિયા તો નાખજો જો. હા, એમ આપણે હમણાં લખન લખનભાઈ કહેતા હતા ને કે અમારે આમાં કંઈ લેવાનું નથી, આમાં જ નથી લેવાનું, પણ વાંહેથી તો લેવાનું જ છે. ચોખીને ચટ વાત, આ મફત અમે આવ્યા નથી. હા, હું એવો કલાકાર બીજા જેવો છું જ નહીં, માખણ મારવાની વાત જ નહીં. અમારે લેવાના જ છે, નક્કી કરીને જ આવે છે. અહીં નો નાખો તોય લેવાના છે. પણ કહેવાનો મારો મિનિંગ કે આય માટે જે નાખવાના છે એના માટે અમે તમારી સામે ભીખ માગી છે, આયના કાર્ય માટે. કારણ કે તોરલ બોલ્યા હતા, મરવું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથના કારણે મને માગતા ન આવડે. હું દરબારનો દીકરો છું, પણ પરમારથ માટે તમારી સામે જોડી લંબાવું છું બધાય. અને બહેનોને ખાસ થોડી ઘણી કટકી કરી હોય તો નાખજો, બીજી વખત મોકો મળે કટકી કરવાનો. એટલે ભગવાન ડબલ આપશે, તમે એ ચિંતા ન કરતા. મારી બહેનો માવડિયું હાથ જોડીને વિનંતી કરું, જે ભગવાન તમને અપાવે મોજ આવે અહીંયા વરસજો, પોતપોતાના ખીચામાં હાથ નાખજો, બીજાના ખિસ્સામાં ન નાખતા. એટલે તમને જેવી મોજ હશે ને એ આપણે મોજ કરાવશું. સંતો બાપુ વાણીમાં ઘણી બધી વાત કરે છે, એટલે કહે છે, આ હાલી ભરવાને પાણી પાણી, આ હાલી ભરવાને પાણી પાણી, બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. જય હો, વાહ મોજ, વાહ મોજ. છોડી રે પિયરિયું મારે જવું સાસરીએ, છોડી છોડી પિયરિયું મારે જાવું સાસરીએ સાસરીએ, એમાં શરમો મને સાની સાની, એમાં શરમો મને સાની સાની, બોલાવે સદગુરુ જ્ઞાની. આલી ભરવાને પાણી પાણી, છે તે ગુરુ જ્ઞાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. પિયુજી વિનાનું મને ઘડી નો ચાલે ચાલે ચાલે. પિયુજી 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 વિનાનું મને ઘડી નો ચાલે ચાલે. વીતી જાય છે જુવાની મારી, વીતી જાય છે જુવાની જુવાની. આ લગન આપણે કર્યા એની વાત નથી હો, પાછા ઊંધા એમમાં ન જાતા. આપણે કર્યા એમાં તો બધા ધંધે લઈ ગયા છે. આ લગન બીજા કરવાના છે. અને આ લગન જો બાપુ સમજાય જાય ને તો મેળ પડી જાય એવું છે. આમાં તો ચારે બાજુ ખેંસા ખેંચ છે, ત્યાં પૂરું થઈ રહે છે. એટલે કે છે વીતી જાય છે જુવાની જુવાની મારી, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. આ હાલી ભરવાને પાણી પાણી, બોલાવે છે તે ગુરુ જ્ઞાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. જય હો, જય હો બાપા, જય હો.
આમોદ આમોદ. ઈંગલા ને પિંગલાનો માર્ગ મેલી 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 મેલી, ઈંગલા ને પિંગલા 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 પિંગલા, ઈંગલા ને પિંગલાનો માર્ગ મેલી મેલી, સૂક્ષ્મના માર્ગે જવાની હું તો સૂક્ષ્મના માર્ગે જવાની જવાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. આહાલી ભરવાને પાણી પાણી, બોલાવે છે તે ગુરુ જ્ઞાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. અરે હતું ઈ જ વગાડો. જય હો, જય હો. ગગન મંડળમાં ધમુકો કુવો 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 કુવો, ગગન ગગન મંડળમાં ધમુકો કુવો કુવો, ભર્યા છે અમૃત પાણી પાણી, ભર્યા છે અમૃત પાણી પાણી. જો મહાપુરુષો, વાણી છે ને, વાણી બધી દેહની વાત છે. આ કૂવો ક્યાં છે, એમાં અમૃત પાણી ભર્યું છે, આ બધું દેહની માલિકો છે, બહાર ક્યાંય છે નહીં. પણ એ માથે બાપુ એવો જો સદગુરુ હોય તો સમજાય, બાકી સમજાય બમજાય નહીં. તમે માથા હલાવવાના હવાર સુધી, ઉતરવાનું કઈ નહીં. અને જો તમને ઉતરી જાય તમને બોલાવો એટલે ઉતરે નહીં. એની માટે બાપુ સાચો ધણી જોવે માથે. ભજન એમનામ સમજાય બમજાય નહીં. અને સમજાઈ ગયું ને બાપુ, ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા. સમજાય જાય એને. અને મને સમજાણું છે ને, એ તો ચારે બાજુ બટા જટી બોલીને કોઈ ધણી ન થયું ને એટલે સમજાણું. આપણને કઈ વેરાગ બેરાગ લાગી ગયો એવું કઈ છે નહીં.
પણ કોઈ ધણી ન થયો ને પછી બાપુ આવા સાધુ ધણી થયા, અને સાધુએ આંગળી પકડીને એમાં આપણો મેળ પડી ગયો. ને કે મારો ઇતિહાસ જેસલ કરતા ખરાબ છે. અને હું મારી થોડીક વાત કરી દઉં કે હું ખટારાનો ડ્રાઈવર હતો. ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ કહેવાય ને, એને પાણી પાય કોઈ? ખટારાનો ડ્રાઈવર આ સાધુના ખોળામાં એટલે ઊંચે બેઠો હોય ને એટલા બધા માણા સાંભળે. હિન્દુસ્તાન આખું જોઈને બેઠો છું, કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. ઝઘડામાં આપણો પહેલો નંબર આવે, મારવામાં ને કૂટવામાં. અને નકરા માર્યા છે એવું નથી, આપણે મારે ધરીને ખાધો છે. એ તો માર તો ખાવો જ પડે ને, કે બધે તો આપણે ન જ જીતવી ને. પણ કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ એક તમને કહી દઉં કે મેં મારો દેહ નથી અપડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, પાંચ લાખની શરત મારીને આવજો બાપુ, હું તમને પુરવાર કરી દઈશ. ઈનું નામ જીવન. નકર અહીંયા મને ખવડાવનારા ને પાનારા નહીં મળ્યા હોય. દરબારનો દીકરો હોય ને ખટારો હાંકતો હોય ને બીજા રાજ્યમાં ગયો હોય અને ન પીધો હોય, એકાદો દેખાડો ટાંટિયા ઝાલી પડું. અઘરું છે રામ. આ તમારા ગામમાં એમ જ્યાં બોલાવી તોય અમારે કેવું પડે કે લ્યા બોલો. તમારા ગામમાં તમને શરમ છે નહીં લાગે? અમને નથી લાગતી ને પેલા વેલા આવ્યા તોય ખાય ખા બોલવી. તમને હેનો હબાકા આવે? હા, અરે તમને જો ઉમળકો જોવે કલાકાર આંતરડા તોડી નાખે. મારા રામ, તમારો ઉમળકો હોય તો કલાકાર બાપુ એના ફેફસા તોડી નાખે. અમારી સફળતા તમારી જે છે ને એ જ અમારી સફળતા છે. તમારી એવી ઉમળકાવાળી જે હોય ને તો અમને એમ થાય કે અમને શું આપી દઈએ. બાકી સંતોની કૃપાથી, મા બાપની કૃપાથી ઘણું બધું આપ્યું છે. આમ નામ આખી રાત બોલીને તો એ ખૂટે એવું નથી. તમારા એ બધાના આશીર્વાદ છે. પણ બાપુ હવે ખાનારા ન મળે, નાખવું ક્યાં વાડમાં? ખાનારા તો જોઈએ ને. ઘણી જગ્યાએ ગાયું ઘાસચારા હાટું પ્રોગ્રામ કરવા, ગાયું ઘાસચારા હાટું. પછી આપણને એમ થાય હાલો ને કરી નાખી. પછી અમે દુનિયા પાસે ભીખ માગી કે ભાઈ ગાયું હાટું છે આપો, કે ગાયું હાટું છે કંઈક આપો. પછી સગવડવાળા માણા હોય ને એમ કે અરે તારા પાંચ હજાર નો હોય પંદર હજાર આપ, પંદર હજાર આપ, ગાયુંમાં જાય છે. અને આયોજક હોય ને આયોજક બે ચાર લાખ રૂપિયા ભેગા કરી દે ને પછી એમાં પચીસ હજાર પચાસ હજારનું ખડ નાખે ને બાકીના પૈસાના જલસા કરે પછી. બોલો ગાયુંના નામ. પછી અમને ખબર પડે ને, મેં કીધું ગાયુંનું ખડ મળવું હોય તો મળે, ન મળે તો કઈ નહીં, અમારા દોઢ લાખ થાય છે. હા તો અમને મારા દીકરા દાડીએ રાખીને ગાયોના માયા વચ્ચે રાખીને જલસા ઈ કરે. બોલો, અરે બીક જ નથી. પછી કે શું નડતું હોય છે, શું નડતું હોય છે, જાઓ ભુવા પાસે જોઈ દે દાણા. નડે હું તમારા કર્યા હોય તમને ન ખબર હોય? કાંઈ નડે જ નહીં બાબુ. જીવે એવું આવ્યું છે, વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું આવ્યું છે. ઓલા કાગળિયા વીણતા હોય એની પાસે પચીસ પચીસ તરી તરી હજારના મોબાઈલ. મને એમ થાય મારા બેટું આમ તો જો જીવે એવું આવ્યું.
હે, આપણા બાપાએ સારું જોડું નથી ભાડ્યું, ભલામણા સારું લુગડું નથી પહેર્યું, પણ જ્યાં જાઓ ત્યાં બધા રોવે જ છે, અમારી પાસે કઈ નથી, અમારી મરો કઈ ન હોય, શું જોવે છે, શેઠો જ નથી ભલામણા, કોઈને બોલાવ્યા જેવા જ નથી. બોલો, એક પાસે જાય કે છૂટા ખૂટી ગયા, ધાબુ ભરવું હતું. બીજા પાસે જાવ કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા પાસે જાવ કે છોકરાને વહુને વેવાય તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાવ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે તો આખી દુનિયા હારી રોવે જ છે, આપણે ક્યાં રોવું?